તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર ખેડૂતોને તમામ સરકારી યોજનાના લાભ મેળવવા માટે ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. જેમ કે હમણાં 19મો હપ્તો પીએમ કિસાનનો આવવાનો તૈયારી છે, ત્યારે જેને ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન કરેલું હશે એવા જ લોકોને આ હપ્તો મળવાપાત્ર થશે. અને ભવિષ્યમાં પણ તમામ સરકારી યોજના માટે તમારે ખેડૂત નોંધણી કરેલી હોવી ફરજિયાત રહેશે. તો નોંધણી કરવા માટે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની મદદથી તમે ઘર બેઠા તમારું રજિસ્ટ્રેશન કરી શકો છો. તો એ રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, ફાર્મર રજિસ્ટ્રેશન કરવા માટે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો farmer registration Gujarat. આટલું ટાઈપ કરશો એટલે પહેલી જે વેબસાઇટ જોવા મળે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું એક ડેશબોર્ડ તમને જોવા મળશે, જ્યાં બે ઓપ્શન જોવા મળે છે, ઓફિશિયલ અને ફાર્મર. તો તમારે અહીંયા ફાર્મર ઉપર ક્લિક કરવાનું છે. ફાર્મર ઉપર ક્લિક કરશો એટલે અહીંયા નીચે બટન જોવા મળશે ક્રિએટ ન્યૂ ફાર્મર. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે અને સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે તમારા મોબાઈલની અંદર જે આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર જોઈન્ટ હશે એ મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, એ અહીંયા ફિલ કરી દેવાનો છે. તો મારા મોબાઈલની અંદર ઓટીપી આવી ગયો છે, તો હું અહીંયા વેરીફાઈ ઉપર ક્લિક કરીશ. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારી ઘણી બધી માહિતી જોવા મળશે અને નીચે તમારે તમારો મોબાઈલ નંબર, કોઈ પણ મોબાઈલ નંબર એક અહીંયા લખવાનો રહેશે. તો જે પણ મોબાઈલ નંબર અહીંયા લખશો એ નંબર ઉપર એક ઓટીપી આવશે ફરીથી, તો એ ઓટીપી અહીંયા ફિલ કરી દેવાનો છે. તો મારા મોબાઈલની અંદર ઓટીપી આવી ગયો છે, તો હું અહીંયા ઓટીપી ફિલ કરી દઉં છું અને વેરીફાઈ ઉપર ક્લિક કરું છું. એની ઉપર ક્લિક કરશો એટલે નીચે બે ઓપ્શન બીજા જોવા મળશે. તો તમારે અહીંયા તમારે એક પાસવર્ડ સેટ કરવાનો રહેશે. તમારી રીતે કોઈ પણ પ્રકારનો એક પાસવર્ડ અહીંથી સેટ કરી લ્યો અને ફરીથી એના એ પાસવર્ડ અહીંયા ટાઈપ કરી દો અને ક્રિએટ my new account ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારું એકાઉન્ટ સક્સેસફુલી ક્રિએટ થઈ જશે. એટલે ફરીથી તમે ડેશબોર્ડ ઉપર આવી જશો. તો ફરીથી અહીંયા તમે જે મોબાઈલ નંબર નાખ્યો તો એ મોબાઈલ નંબર અને પાસવર્ડ સેટ કર્યો તો એ પાસવર્ડ લખી લ્યો. ત્યારબાદ અહીંયા કેપ્ચર ફિલ કરો અને લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારું અહીંયા લોગિન થઈ જશે. ત્યારબાદ અહીંયા રજિસ્ટર એઝ અ ફાર્મર એની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા નો ઉપર ક્લિક કરીને એટલે આખું એક ફોર્મ ખુલી જશે. એની અંદર ઓટોમેટિક તમારો ફોટો છે, તમારું નામ છે, એ બધું જ આવી જશે. જે જે વસ્તુ ફરજિયાત છે એ અહીંયા તમારે લખવાની રહેશે. જો તમારા નામની અંદર કાંઈ ભૂલ હોય તો તમે અહીંયા સુધારી શકો છો. એટલું લખાઈ ગયા બાદ અહીંયા બેંક એકાઉન્ટ નંબરની જે જરૂરિયાત નથી. ત્યારબાદ અહીંયા રેસિડેન્ટલ ડિટેલ્સ છે, એટલે કે તમે જે જગ્યાએ રહો છો એનું એડ્રેસ લખવાનું છે, એ પણ ઓટોમેટિક આવી જશે. અને તમારે જો કાંઈ નવું એડ્રેસ લખવું હોય તો અહીંયા તમારે ઇન્સર્ટ લેટેસ્ટ રેસિડેન્ટલ ડિટેલની ઉપર ક્લિક કરશો એટલે તમે તમારી કોઈ પણ એક એડ્રેસ તમે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ લેન્ડ ઓનરશીપ ડિટેલની અંદર ઓનર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ ઓક્યુપેશન ડિટેલની અંદર આ બે જગ્યાએ ટીક માર્ક કરવાના છે. ત્યારબાદ તમારી જે જમીન છે એ કઈ જગ્યાએ, કયા જિલ્લાની અંદર આવેલી છે, જેમ કે મારી જમીન જામનગર જિલ્લાની અંદર ધ્રોલ તાલુકામાં અને કયું ગામ છે એ અહીંયા તમારે સિલેક્ટ કરવાનું રહેશે. એટલું સિલેક્ટ કરશો એટલે અહીંયા તમારે તમારો સર્વે નંબર નાખવાનો છે. જમીનનો જે પણ સર્વે નંબર હોય એ સર્વે નંબર અહીંયા લખવાનો છે. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે ફરીથી એક વખત તમારો સર્વે નંબર અહીંયા લખવાનો છે, એટલે ઓટોમેટિક તમારું અહીંયા નામ આવી જશે. એની ઉપર ક્લિક કરશો એટલે ફરીથી અહીંયા તમારે એગ્રીકલ્ચર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ આઈડેન્ટિફાયરની અંદર તમારા પિતા હોય તો પિતાનું નામ અથવા પતિ હોય તો પતિનું નામ અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ એડ લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરવાનું છે. એટલું થઈ જાય એ રીતે તમે તમારી જેટલી પણ જમીન હોય એટલી એડ અહીંથી કરી શકો છો અને ત્યારબાદ વેરીફાઈ લેન્ડ કરવાનું છે. એટલું કર્યા બાદ અહીંથી તમારે અહીંયા એગ્રીકલ્ચર અને રેવન્યુ એ બેમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી લેવાનું છે. એટલું સિલેક્ટ થઈ જાય એટલે અહીંયા તમારે ટીક માર્ક કરીને સેવ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ પ્રોસીડ ટુ ઈ સાઇન એની ઉપર ક્લિક કરશો એટલે તમારે ફરીથી તમારો આધાર નંબર નાખવાનો રહેશે. એટલે આધાર નંબર નાખશો અને એક ફરીથી તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે એ મોબાઈલમાં ઓટીપી આવશે, તો અહીંયા તમારે ઓટીપી ફિલ કરી દેવાનો છે. તો મારા મોબાઈલમાં ઓટીપી આવી ગયો છે, હું ફિલ કરી દઉં છું અને સબમિટ ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિક અહીંયા તમારું ફોર્મ ભરાઈ જશે અને તમે એની પીડીએફ પણ અહીંથી ડાઉનલોડ કરી શકશો. અહીંયા તમારો રજિસ્ટ્રેશન આઈડી પણ આવી ગયું છે અને ડાઉનલોડ પીડીએફ ઉપર ક્લિક કરશો એટલે તમારી જે પીડીએફ છે એ ડાઉનલોડ કરીને તમે રાખી શકો છો અથવા એની પ્રિન્ટ કઢાવી શકો છો. તો આ રીતે મિત્રો તમે તમારું ફોર્મ ઓનલાઈન ઘર બેઠા એકદમ સરળ રીતે તમારા મોબાઈલની અંદર ભરી શકો છો. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી એક મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.